Audio Jungle. Audio Jungle. Vapi મહાનગરપાલિકા દ્વારા નવા ટાઉન પ્લાનિંગને લઈ ગ્રામજનો દ્વારા આજરોજ વલસાડ કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી. વાપી મહાનગરપાલિકાના નાયકવાડમાં ટાઉન પ્લાનિંગ અંતર્ગત નવા બનનાર રસ્તાને લઈ કેટલાક પરિવારોની તેની અસર થઈ છે. પાલિકા દ્વારા આ વિસ્તારમાં કેટલાક પરિવારોને નોટિસ આપવામાં આવી રહી છે. અત્યારથી જ નવા ટાઉન પ્લાનિંગના વિરોધનો સૂર સંભળાઈ રહ્યો છે. વાપીના નાયકવાડમાં કેટલાક સંભવિત અસરગ્રસ્ત થતા પરિવારો વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ વરસતા વરસાદમાં ટાઉન પ્લાનિંગનો વિરોધ કરી પોતાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આમ હજુ નવા ટાઉન પ્લાનિંગની તૈયારીઓ ચાલી રહી છે એ પહેલા જ તેનો વિરોધ સંભળાઈ રહ્યો છે. વિરોધ કરી રહેલા લોકોએ વાપી મહાનગરપાલિકા પર ગંભીર આક્ષેપ કર્યા હતા. તેમના મતે બિલ્ડરો અને માલેતુજારોને ફાયદો કરાવવા મહાનગરપાલિકા દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા હોવાનું જણાવ્યું હતું. આથી આગામી દિવસોમાં નવા ટાઉન પ્લાનિંગની તૈયારી મામલે રાજકારણ પણ ગરમાવાની પૂરી શક્યતા છે.
છે અમારું પોતેનું અને એમાંથી રસ્તો માંગે છે સર એ લોકો, આ નગરપાલિકા વાળા, અને અમારું
નગરપાલિકા પછી મહાનગરપાલિકા.
એક એક જણા.
બે હજાર ચોવીસમાં.